નવસારીમાં વલસાડ ડાંગના સંસદ સભ્ય ધવલ પટેલે વાંસદા તાલુકા સેવા સદનની ઓચિંતી મુલાકાત લીધી. વલસાડ ડાંગના સંસદ સભ્યએ વાંસદા ખાતે લોક દરબારમાં લોકોની વર્ષોની સમસ્યા સાંભળી ટૂંક સમયમાં નિરાકરણ આપવાની ખાતરી આપી. વાંસદા મામલતદાર કચેરી ખાતે ધવલ પટેલે અચાનક વિઝિટ કરી અરજદારોની રજૂઆતો સાંભળી વાંસદા મામલતદારને જરૂરી સૂચનાઓ આપી હતી. વલસાડ ડાંગના સંસદ સભ્ય ધવલ પટેલ દ્વારા વાંસદા સર્કિટ હાઉસ ખાતે વાંસદા અને ચીખલી વિધાનસભા મત વિસ્તારમાં આવતા લોકોની સમસ્યા સાંભળવા માટે એક લોક દરબાર યોજ્યો હતો, જેમાં વલસાડ ડાંગના સંસદ સભ્ય દ્વારા યોજાયેલા સમસ્યા નિવારણ કાર્યક્રમમાં વાંસદા ભાજપના હોદ્દેદારોની સાથે કાર્યકરો અને ચૂંટાયેલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વાંસદા અને ચીખલી વિસ્તારના લોકોને પડતી હાલાકીની રજૂઆત સાંભળી હતી. જ્યારે લોકોને અલગ અલગ રજૂઆતો અને સમસ્યાના નિવારણ માટે દરેક વિભાગને તાકીદ કરવાની બાંહેધરી આપી, ત્યારે સાંસદ સભ્યની કામગીરીને લોકોએ બિરદાવી હતી.
જી, આજે વાંસદા સર્કિટ હાઉસ ખાતે વાંસદા વિધાનસભામાં આવતા પૂરું વાંસદા તાલુકા, ચીખલી તાલુકાના ગામો, ખેરગામના જેટલા છ ગામો આવે છે એ દરેક લોકોના પ્રશ્નો સાંભળવા ખાસ અમે અહીંયા આવ્યા છે. પિસ્તાલીસ જેટલા પ્રશ્નો અને બસો જેટલા લોકોને આજે મળ્યા છે. એમના અલગ અલગ પ્રશ્નો છે, રસ્તાનો પ્રશ્નો છે, સાથે જ અમુકના પોલીસનો પ્રશ્નો છે, કોઈના ટ્રાન્સફરના પ્રશ્નો છે, એવા દરેક પ્રશ્નો અમે સાંભળ્યા છે. એમની સ્થળાંતરનો પ્રશ્નો છે અને ઉચિત જગ્યા રજૂઆત કરીને આ પ્રશ્નોનું જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે અમે પૂરી રીતે કાર્યરત થયા છે. હું અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ અમે સાથે મળીને આ વસ્તુનું નિરાકરણ કરવાના છે. અને અમારો મુખ્ય હેતુ આજની બેઠકનો કે અમારા વાંસદા વિધાનસભામાં આવતા લોકોનું જીવન સરળ બને અને એમના જેટલા પણ પ્રશ્નો હોય એ જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે આજ આવી અમે બેઠક રાખી છે. અને આ જે અમે ચાલુ કર્યું છે, લોકોના પ્રશ્નો સાંભળવાનું ચાલુ કર્યું છે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું ચાલુ કર્યું છે, એ અવિરત રહેશે અને અમે રેગ્યુલરલી આવી મિટિંગ દરેક વિધાનસભામાં કરવાના છે અને દરેક વિધાનસભાના લોકોના પ્રશ્નો સાંભળીને એનું નિરાકરણ કરવાનું કામ કરવાના છે.